સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વાવડી ગામે આજે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં નવીન મંદિરના નિમિત્તે અક્ષત કળશ પૂજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વાવડી ગામે રાજેન્દ્રસિંહ ફતેહસિંહ સોલંકીના ઘરે આજે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં નવીન મંદિરના નિમિત્તે આપણે સૌ જાણીએ છીએ કે બાવીસમી જાન્યુઆરીના રોજ આપણા આરાધ્ય દેવ શ્રી રામ પોતાની જન્મભૂમિ અયોધ્યામાં નવીન મંદિરમાં બિરાજશે. ત્યારે આ દિવ્ય દિવસની ઉજવણી ભવ્યાતિ ભવ્ય થાય તે માટે દરેક હિન્દુના ઘર ઘર સુધી અક્ષત શ્રી રામ મંદિરનો ફોટો અને પત્રિકાનું વિતરણ કરવામાં આવશે અને આ દિવ્ય કાર્યના આપણે સહભાગી બનીએ તે સારું. અયોધ્યા ખાતેથી પૂજિત અક્ષત કળશ વિશ્વ હિન્દુ પરિષદ તલોદ ખાતે આવેલ છે. આ કળશને દિન છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ મંગળવારે વાવડી ખાતે શ્રી રાજેન્દ્રસિંહ ફતેહસિંહ સોલંકીના ઘરે તથા શ્રી શંકર ભગવાનના મંદિરે પૂજા કરવામાં આવી અને દર્શન સારું મૂકવામાં આવેલ, જે વાવડી ગામના સૌ આગેવાનો બહેનોને પૂજિત કળશનું પૂજન કરવામાં આવ્યું હતું અને રાત્રે મહિલા મંડળ દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યું. જેમાં પ્રસંગે વાવડી ગામના આગેવાનો અને પ્રખંડ પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા, સાગપુર ખંડના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ફતેહસિંહ સોલંકી, નરેશભા ઝાલા, પ્રવીણસિંહ ઝાલા, ભરતસિંહ કિરપાલસિંહ, જયપાલસિંહ ઝાલા, દિગ્વિજયસિંહ ચૌહાણ વગેરે કાર્યકર્તા હાજર હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.